જામનગરના હીરજી મિસ્ત્રી રોડ પાસે ખાનગી સ્કૂલ બસના ચાલકે એક વૃદ્ધને અડફેટે લેતા બબાલ થઈ. જામનગર શહેરમાં ખાનગી શાળાઓની સ્કૂલ બસો માતેલા સાંઢની જેમ બેફામ દોડી રહી છે અને અનેક વખત અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે વધુ એક ઘટના જામનગર શહેરમાં રણજીતનગર નજીક હીરજી મિસ્ત્રી રોડ પાસે રૂપિયાના સિક્કાના સર્કલમાં બની હતી. જામનગરની એક ખાનગી શાળાની સ્કૂલ બસના ચાલકે વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે આ અકસ્માતના પગલે લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા અને બસ ચાલક વિરુદ્ધ લોકો દ્વારા ભારે આક્રોશ ઠાલવવામાં આવ્યો હતો.
મોર્નિંગમાં ને મૂડમાં નતો એટલા, સમજી ગયા? મારું આવી જ બસ હતી.
આવી જ બસ હતી, આવા જ પહેલાની હતી.
આ ચાર મહિના થયા છે.
ના ના, હોઈ શકે. આ લોકો દાદાગીરી બહુ કરે છે.
હા હા, હોય, પાક્કું છે. ચાર મહિના પહેલા મારી ગાડી પાર્કિંગમાં પડી હતી સાઈડમાં, ને મારી ગાડી ઉપર એ લોકોએ બસ ચડાવી દીધી હતી. તમામ નુકસાન કર્યું હતું, ઊભી કરી દીધી હતી. ને મેં એના ફરિયાદ કરી તો એ ઊભા ના રહ્યા. એ કે કાંઈ નથી થયું. ઈ કે મેં કીધું, ઊભા રે ભાઈ, ફોટો પાડવા દે, ઊભો રે. તો એ મને ના પાડી કે જે કરવું એ કરી લેજે, હું પોલીસ વાળાને હપ્તા દઉં છું.
ઓકે સાહેબ, તમારું શુભ નામ શું?
ઈ કે મારું નામ અનિલ મારું.
કઈ જગ્યાએ બન્યું હતું આ?
હા, અહીંયા રોજી પેટ્રોલ પંપ સામે કેન્દ્ર વિદ્યાલય સ્કૂલ થ્રી ના ગેટે સવારના પોરમાં આઠ ને પાંચ દસે, બરાબર.
ઓકે ઓકે. એ બસ કેવી હતી?
બસ આવી જ હતી પીળા કલરની. તે દિવસે મેં નંબર કે નામ નતું આવ્યો. હું એ છોકરાને લેટ થઈ ગયો હતો એટલે હું ડિપ્રેશનમાં મોડો આવ્યો હતો. તે દિવસે એ રોજ તેડવા મૂકવા હું જ આવું છું છેલ્લા પાંચ વર્ષ થયા.
હા હા
ત્રણસો ને પાસઠ દિવસ તેડવા મૂકવા હું જ આવું છોકરાઓને.
ઓકે.
બસ આ જ હશે ને?
હા, બસ આવી બસ હતી પીળી, કઈ હતી હજી છે નહીં મારા વાર. પણ એમાં ચાર મહિના પહેલાનું રેકોર્ડિંગ કઢાવીએ આપણે કેમેરામાંથી તો બધું નીકળે.
હા, ગોટે છે શર્મા સાહેબ, શર્મા વર્લ્ડ સ્કૂલ છે.